હું સ્વામી વિવેકાનંદ મારી 162મી જન્મજયંતિ નિમિત્તે મારો પરિચય આપવા માગું છું. મારો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજ કોલકાતામાં થયો હતો. મારા નાનપણનું નામ નરેન્દ્રનાથ હતું. 19મી સદીના ગૂઢવાદી સંત રામકૃષ્ણ પરમહંસનો પરમ શિષ્ય અને રામકૃષ્ણ મિશનનો સ્થાપક છું. મને યુરોપ અને અમેરિકામાં વેદાંત અને યોગનો જન્મદાતા ગણવામાં આવે છે. મને પરસ્પરની આસ્થા ઊભી કરવાનો તથા 19મી સદીના અંતે હિન્દુ ધર્મને વિશ્વ કક્ષાએ માન્યતા આપવાનો શ્રેય મને આપવામાં આવે છે. આધુનિક ભારતના પુનરુદ્ધારમાં મને મુખ્ય પરિબળ સમૂહ ગણવામાં આવે છે. મેં અમેરિકામાં ભાઈઓ તથા બહેનો સંબોધન સાથેના પ્રવચનથી હું વધુ જાણીતો બન્યો છું. તે ભાષણ દ્વારા મેં શિકાગો ખાતે વિશ્વ ધર્મ પરિષદમાં સન 1893માં મેં હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કર્યું હતું. મેં કેટલાક જાહેર અને ખાનગી ભાષણો કર્યા. અમેરિકા, યુરોપ અને ઇંગ્લેન્ડના કેટલાક દેશોમાં વેદાંત, યોગ અને હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો. મને પ્રથમ રાષ્ટ્ર નિર્માતાઓ પૈકીમાં એક ગણવામાં આવે છે. જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, રાધાકૃષ્ણન જેવા નેતાઓ તથા વિચારકો પર મારા તત્વજ્ઞાનનો પ્રભાવ પડ્યો હતો. મારો જન્મદિવસ 1883થી યુવા દિન તરીકે ઉજવવામાં આવે છે. તો યુવાનો, આ મારું સૂત્ર તમારા જીવનમાં સાર્થક કરો, તે જ મારા જન્મદિવસની ઉજવણી. તો યુવાનો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો.